અવાજ સાંભળીને તમે સમજી જ ગયા હશો કે કેવા સરસ ક્રિસ્પી બન્યા છે આંબોળિયા. ગરમીની સિઝનમાં કેરી સરસ આવતી હોય છે અને કેરીને આપણે ઘણી રીતે આપણે સ્ટોર કરતા હોય છે, અથાણા બનાવતા હોય છે, આવી રીતે આંબોળિયા બનાવતા હોય છે. આજે આપણે બે અલગ અલગ રીતે આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા આંબોળિયા બનાવીશું, જેમાં ખાટા મીઠા પણ બનાવીશું અને તીખા પણ બનાવશું. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. એના માટે મેં અહીંયા ચાર મોટી મોટી કેરી લીધી છે અને જો વજનથી માપતા હોય તો આ દોઢ કિલો કેરી છે. તમારે જેટલા આંબોળિયા કરવા હોય એ પ્રમાણે કેરી લઈ લેવાની. અહીંયા મેં તોતાપુરી લીધી છે, આ બહુ ખાટી નથી હોતી. દેશી લ્યો તો એ પછી વધારે પડતી ખાટી હોય છે, તો મેં તોતાપુરી જ લીધી છે. અને એને સરખી પહેલાં ધોઈ લેવાની અને પછી એની છાલ ઉતારી લેવાની છે. અને ખાસ ધ્યાન રાખજો, અહીંયા કાચી કેરી લેજો, બહુ અતિ પાકી કેલી કેરી નથી લેવાની. તો એની છાલ ઉતારી લીધા પછી આપણે એના કટકા કરવાના છે. તો ખાસ ધ્યાન રાખજો, અહીંયા આપણે કટકા કરવા માટે એની સ્લાઇસ કરી લેવાની અને એના થોડાક જાડા કટકા કરવાના. એકદમ પાતળા કટકા કરશો તો એ સુકાશે એટલે એના અડધા થઈ જશે, એટલે જેવા તમે કટકા કરશો એની અડધી સુકવણી થઈ જાય. તો આવી રીતે થોડાક જાડા હોય ને એવી જ સુકવણી કરવાની, જેથી થોડાક સુકાય ને તો પણ એ પાતળા થોડાક રહે. તો આ રીતે આપણે પહેલાં બધા કટકા કરીને તૈયાર કરી લેવાના છે અને પછી એને એક બોલમાં કાઢી લેવાના છે. હવે પહેલાં આપણે ખાટા મીઠા કરી લઈએ. તો અહીંયામાં થોડુંક મીઠું નાખી દેવાનું છે અને એમાં ખાંડ ઉમેરવાની છે. મેં અહીંયા સાતસો ગ્રામ જેટલી કેરી લીધી હતી, તો આશરે આપણે અહીંયા ત્રણસો ગ્રામ જેટલી ખાંડ નાખશું, એટલે કે અડધી જેટલી કેરીની ખાંડ નાખવાની હોય. અહીંયા અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી જ ખાંડ લેવાની. જો એનાથી વધારે લેશો ને તો ખાંડ ઓગળશે નહીં અને નીચે કણી કણી રહેશે. અને મિક્સ કરી લીધા પછી આપણે ઢાંકીને એને આઠથી દસ કલાક સુધી રાખી દેવાનું છે. મિનિમમ એને આઠથી દસ કલાક અને તમારે મેક્સિમમ રાખવું હોય તો બારથી પંદર કલાક સુધી એને રાખી શકાય છે. તમે એને રાતે મિક્સ કરીને સવાર સુધી એને રાખી શકો છો. વચ્ચે જો ટાઈમ મળે તો એક બે વખત હલાવી લેવું. હવે tikha aamboliya કરવા માટે એવી રીતે જ કટકા કરી લેવાના અને એક બોલમાં એને પણ લઈ લેવાના. હવે ઉપરથી આપણે એમાં પણ મીઠું ઉમેરી દેવાનું છે અને સાથે થોડીક હળદર ઉમેરી દેવાની. તો અડધી નાની ચમચી જેટલી હળદર લીધી છે અને અડધો લીંબુનો રસ લઈ લેવાનો છે. પછી આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. હવે મિક્સ કરી લીધા પછી આને પણ આપણે આઠથી દસ કલાક રાખવાનું છે. આને મિનિમમ આઠથી દસ કલાક જ રાખવાનું, એનાથી વધારે એને બહુ નહીં રાખતા. આમાં પણ આપણે થોડું થોડી વાર હલાવતું રહેવાનું, જેથી અંદરથી પાણી છૂટું પડી જાય. હવે તમે જોઈ શકો છો મેં એને પંદર કલાક સુધી આમને રાખી દીધું હતું અને વચ્ચે એક બે વખત હલાવી લીધું હતું, જેથી ખાંડ નીચે હોય એ ઓગળી શકે, નહીંતર પછી નીચે ખાંડ મોસ્ટ ઓફ રહી જાય છે. તો હવે આપણે આનું પાણી આપણે નિતારી લેવાનું છે. તો આવી રીતે કાણાવાળું વાસણ લઈ લેવાનું અને એમાં એને નિતારી લેવાનું.
નિતારીને આપણે એને પંદરથી વીસ મિનિટ નિતારવા દેવાનું, જેથી એનું પાણી બધું નીતરી જાય. અને આ નીચે નીતરેલું પાણી છે એને ફેંકી ના દેતા, એ સરસ ખાટું મીઠું હોય છે. તમે એને શરબત બનાવવામાં કે પછી આમાં સોડા પણ બની શકે છે. આ પાણીમાં તમે સોડા મિક્સ કરી દેજો, એની સોડા પણ બહુ સરસ બને છે, તો એને ફેંકી ના દેતા. હવે પાણીમાંથી નીતરી ગયા પછી આપણે એને સ્ટીલની પ્લેટમાં કે પછી કોઈ કાચની પ્લેટમાં એને સૂકવી દેવાનું છે. પ્લાસ્ટિકમાં એને નહીં સૂકવતા, એને આવી રીતે પોળું કરી દેવાનું છે અને ઘરમાં જ એને છાંયડામાં સૂકવવાનું છે. છાંયડામાં આપણે પંખા નીચે સૂકવી શકો છો, સવારનો કૂણો તડકો આવતો હોય તો એમાં પણ સૂકવી શકો છો, પણ એને એને તમે બપોરે અહીંયા તડકામાં નહીં મૂકતા, નહીંતર એ કાળા પડી જાય છે. તો આપણે એને ઘરે જ છાંયડામાં જ સૂકવવાના છે. હવે આપણે જે તીખા બનાવવાના છે આંબોળિયા, એમાં પણ તમે જોઈ શકો છો સરસ મજાનું કેરીનું પાણી છૂટું પડી ગયું હશે. આ પાણી પણ આપણે નિતારી લેવાનું છે, તો એને પણ આવી રીતે નિતારી લઈએ. આ પણ કેરીવાળું પાણી ફેંકી ના દેતા, આ પણ બહુ સરસ કામ આવે છે. તમે અથાણા માટે ઉપયોગમાં લઈ શકો છો. હવે નીતરી ગયા પછી એને પણ આપણે થાળીમાં જ સૂકવી દઈએ. આને પણ આપણે ઘરમાં જ છાંયડામાં સૂકવવાનું છે. એને કૂણો તડકો સવારનો આઠથી દસ કલાકનો આવતો હોય તો તેમાં સૂકવી શકાય, પણ પહેલાં આપણે થોડુંક લાલ મરચું ઉમેરી દેવાનું. તો તીખું જોઈતું હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, તમારે જોઈતું હોય એ પ્રમાણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરી દેવાનું છે. તો મેં એને સરસ મિક્સ કરી દીધું છે અને પછી આપણે એને સુકવવા મૂકી દેવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, કાશ્મીરી મરચું જ લેજો, નહીં તો પછી બીજું મરચું લેતા હોય તો જરાક જ પાંચ ચમચી જેટલું જ ઉમેરજો, નહીં તો પછી વધારે પડતા તીખા થઈ જાય છે. તો આને પણ આપણે સૂકવી દેવાના ઘરે ત્રણથી ચાર દિવસમાં. પછી તમે જોઈ શકો છો સરસ મજાના સુકાઈ ગયા હશે. આપણે આવા સરસ સુકાવા દેવાના છે અને છેલ્લા દિવસે તમને એવું લાગે કે હવે સુકાઈ ગયા છે ત્યારે તમે એને બેથી ત્રણ કલાક તડકામાં મૂકી દેજો, જેથી વધારાનું ભેજ નીકળી જાય અને આખું વરસ રહી શકે. હવે લાસ્ટમાં દળેલી ખાંડ આવી રીતે ઉપરથી છાંટી દેવાની, જેથી એકદમ સરસ દેખાવમાં પણ લાગે અને ખાટા મીઠા એકદમ સરસ લાગે. તો આ રીતે થોડીક દળેલી ખાંડ લઈ લેવાની અને મિક્સ કરી દેવાની. તો તમે જોઈ શકો છો આપણા ખાટા મીઠા આંબોળિયા બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે એક વર્ષ સુધી એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો, આ બગડતા નથી અને જ્યારે પણ ખાવા હોય તો તમે એને એન્જોય કરી શકો છો. હવે તીખામાં પણ તમે જોઈ શકો છો સરસ મજાના સુકાઈને તૈયાર થઈ ગયા છે. તેને પણ એક બોલમાં લઈ લઈએ અને ઉપરથી આપણે થોડી ખાંડ ઉમેરી દઈએ. અને તમે કાચની બોટલમાં એક વર્ષ સુધી રાખી શકો છો, એક વર્ષ સુધી બગડતા નથી અને જ્યારે પણ ખાશો ત્યારે એક સરખો ટેસ્ટ રહે છે. તો ચોક્કસથી આ રીતે આંબોળિયા એટલે કે કેરીની સુકવણી કરીને ટ્રાય કરજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે વિડીયો કેવો લાગ્યો તે લાઇક શેર તો કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો પણ જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો, તો તમે બનાવો આખા વર્ષ માટે આ આંબોળિયા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.